હાય ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે ઉત્તરાયણ માટે એકદમ સ્પેશિયલ ઊંધિયું બનાવવાના છે, એ પણ કુકરમાં ને એકદમ સીધી સાદી અને સરળ પદ્ધતિથી બનાવવાના છીએ. કોઈ પણ પહેલી વારમાં જ પરફેક્ટ રીતે બનાવી શકે અને કોઈ જ ઝંઝટ નથી અને એકદમ easy અને ટેસ્ટમાં તો બેસ્ટ એવું ઊંધિયું આજે આપણે બનાવીને તૈયાર કરીશું. તો એકદમ સરળ કુકરમાં ઊંધિયું બનાવવા માટે અહીંયા મેં ચણાનો લોટ અને ઘઉંનો કકરો લોટ લીધો છે. ચણાનો લોટ લઈએ એનાથી અડધો કકરો લોટ લેવાનો છે. તો અહીંયા હું ઊંધિયું ત્રણ ચાર વ્યક્તિ માટે બનાવી રહી છું, એટલે થોડી ઓછી માત્રામાં બનાવી રહી છું. તમારે વધારે બનાવવું હોય તો વધારે બધા પ્રમાણ લેવું. તો અહીંયા મેં આદુ, મરચાં, લસણની પેસ્ટ, હિંગ, તલ, ધાણા જીરું, અજમો બધું એડ કરી દીધું છે. મસાલા, મીઠું સ્વાદ પ્રમાણે એડ કરી દેવાનું છે. મરચું એક ચમચીથી થોડું ઓછું, ગરમ મસાલો ગરમ મસાલો નાખવો હોય તો નખાઈને સ્કીપ કરવો હોય તો પણ ચાલે. અને ધોઈને સાફ કરીને સરસ રાખેલી મેથી આપણે તેમાં એડ કરી દીધી છે. થોડું એક ચમચી જેટલું તલ તેલ, બધું સારી રીતે મિક્સ કરી દેવાનું છે. અને તમારે વધારે ઊંધિયું વધારે પ્રમાણમાં બનાવવું હોય તો આ જ રીતે તમારે થોડું વધારે બધી સામગ્રીનો માપ ફોલો કરશો એટલે પરફેક્ટ બનશે. બધું જ આપણે હાથ વડે સારી રીતે બધું મિક્સ કરી દેવાનું છે અને થોડો કઠણ એવો લોટ બાંધવાનો છે, સાવ ઢીલો નહીં પણ થોડો કઠણ, અને એના મુઠિયા વળી શકે તેવો લોટ આપણે બાંધીને તૈયાર કરવાનો છે. અને હા, એક વસ્તુ હું ભૂલી ગઈ છું, થોડો સોડા નાખવાનો છે. સોડા નાખીશું તો આપણા એકદમ અંદરથી સોફ્ટ મુઠિયા બનશે, એટલે મેં છેલ્લે થોડો સોડા નાખી દીધો છે. તો આ રીતે આપણે પાણી નાખ્યા પહેલાં સોડા નાખવાનો હોય છે, પણ હું ભૂલી ગઈ એટલે હું છે પાછળથી થોડો નાખીને મિક્સ ફરી કરી દઉં છું. તો આ રીતે આપણે થોડું પાણી નાખીને લોટ તૈયાર કરી દેવાનો છે. તે લોટ બંધાઈ જાય એટલે છેલ્લે થોડું તેલ નાખી તેને ફરીથી થોડો મસળી લેવાનો છે, એટલે આપણો લોટ ચીપકે નહીં અને સોફ્ટ થઈ જાય એટલા માટે. તો આ મુઠિયા તમે તળીને બનાવો છો ને તો એકલા ચા સાથે પણ ખૂબ જ સરસ લાગતા હોય છે અને ટેસ્ટમાં ઊંધિયાનો ટેસ્ટ તો વધારે બમણો કરી દે એવા ટેસ્ટમાં બનતા હોય છે. તો જેટલા પ્રમાણમાં જોઈતા હોય તે પ્રમાણમાં તૈયાર કરવાના છે. હવે આ લોટ આપણો પ્રિપેર થઈ ગયો છે. આપણે હાથમાં થોડું તેલ લગાવી લેવાનું છે અને હું અહીંયા રાઉન્ડ શેપ આપી રહી છું. રાઉન્ડ શેપના એકદમ નાના નાના ગોળ બોલ વાળી દઉં છું. તમારે જે જેવો શેપ આપવો હોય તેવો આપી શકાય છે. તો આ રીતે આપણે ઊંધિયા માટેના મુઠિયા રેડી કરી દેવાના છે. આ ઊંધિયાની રેસીપી છે ને ફ્રેન્ડ્સ, એ મારા બેનની છે. મારી બેન બહુ જ મસ્ત ઊંધિયું બનાવે છે. હું બનાવતી પણ એના જેવું નહોતું બનતું. પછી મેં એમની પાસેથી રેસીપી લીધી. મારે બે વાર તો ફોન કરી, મેં એકદમ ઝીણવટપૂર્વક બધી રેસીપી એમની પાસેથી સાંભળી અને તમારી પાસે હું તમને બતાવું છું અત્યારે. ખૂબ જ સરસ એ ઊંધિયું બનાવે છે. એમનું ઊંધિયું એટલું બધાને ભાવે છે ને કે એમના વખાણ કરતાં થાકતા નથી. તો આજે એ જ રેસીપી હું તમારી સાથે શેર કરી રહી છું. બહુ જ સરસ ઊંધિયું બને છે અને પાછું ઊંધિયું તો ટેસ્ટમાં તો સારું જ બને છે, પણ એકદમ ઇઝી મેથડ છે, સાવ સરળતાથી બની જાય તેવું છે. એટલે ચોક્કસથી એકવાર ટ્રાય કરજો, ખૂબ જ સરસ બનશે અને આપણે જે બજારમાંથી ઊંધિયું લાવતા હોઈએ છીએ ને એના કરતાં તો ક્યાંય સારું બનતું હોય છે. તો આપણે આપણા મુઠિયા આ રીતે તળી લેવાના છે. કલર બદલાઈને એકદમ મસ્ત ક્રેક્સ પડી ગઈ છે અને સરસ મુઠિયા આપણા થઈ ગયા છે. આ મુઠિયા તમે એમનામ ખાવ ને તો પણ એમ તમને એવું થાય કે હું ખાધા જ કરું, એવા બનીને તૈયાર થતા હોય છે. તો આ રીતે આપણે બધા જ મુઠિયાને તળી લેવાના છે. હવે એકવારના તળાઈ ગયા છે, બીજી વાર આપણે નાખીશું અને તળી લેવાના છે. ને આ આપણે ઉત્તરાયણ પર હંમેશા એવું થતા હોય છે કે ઊંધિયું ઘરે નહીં બનાવવું, બહારથી લાવીશું. પણ બહારથી લાવતા હોય છે ને એ ઊંધિયું કાં તો આપણા ટેસ્ટ પ્રમાણે નહોતું હોતું, વધારે સ્વીટ હોય છે, વધારે સ્પાઇસી હોય છે, એવું હોય છે. તો આ ઊંધિયું તમે ચોક્કસથી એકવાર ઘરે પોતાના સ્વાદ પ્રમાણેનું બનાવીને જોજો, બહુ જ સરસ બને છે. તો આપણે સિંગદાણા લીધા છે, સિંગદાણાનો ભૂકો કરીને લીધો છે, તલ લીધા છે, આદુ મરચાંની લસણની પેસ્ટ લીધી છે. ત્યાર થોડી ઝાઝી લેવાની છે પેસ્ટ. આપણે આ મસાલો તૈયાર એક કરવાનો છે ઊંધિયા માટે. ટોપરાનું છીણ આવે છે તે બે ચમચી લીધું છે. ઊંધિયામાં આનો સ્વાદ ખૂબ જ સરસ લાગતો હોય છે. મીઠું સ્વાદ પ્રમાણે લીધું છે. આપણે મીઠું વધારે ઓછું લેવાનું છે, બધામાં આપણે યુઝ કરતા હોઈએ છીએ મીઠું. આગળ પણ કર્યું છે, આમાં કરવાનું છે, પેલાં ઊંધિયામાં પણ નાખવાનું છે, એટલે થોડું માપનું મીઠું નાખીશું. ધાણા જીરું, ધાણા જીરુંનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે. ચપટી હળદર, હિંગ, બધું જ આપણે મિક્સ કર્યા બાદ એક ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું અને થોડો લીંબુનો રસ એડ કરી દઈશું. અડધા લીંબુનો રસ એડ કરી દેવાનો છે. લીંબુના બી અંદર પડી ગયા. ઉતાવળમાં આવું થોડું થોડું થાય ત્યારે બહુ જ કંટાળો આવી જતો હોય છે. આ રીતે આપણે તેને બધા જ મસાલાને મિક્સ કરી દેવાનો છે. આ મસાલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. આપણે જે રીંગણ અને મરચાં છે તે આનાથી ભરવાના છે આ મરચાંથી, અને વધેલો મસાલો પણ આપણે તેમાં ઊંધિયામાં જ યુઝ કરવાનો છે. તો આ થોડો ઝાઝો જ આપણે મસાલો બનાવવાનો છે. તો ખૂબ જ સરસ ટેસ્ટી એવો આપણો આ ભરવા ભરવા ભરવાનો મસાલો રેડી થઈ ગયો છે.
આપણે બહારથી ઊંધિયું લાવીએ છીએ ને, એ મને તો જરાય નથી ભાવતું હોતું, એટલે અમે તો દર વખતે ઘરે જ બનાવીએ છીએ. પણ હું અલગ મેથડથી બનાવતી હતી, પણ આ ઊંધિયું ચાખ્યા, મારા બેનનું ઊંધિયું ચાખ્યા પછી મને એમ થયું કે આ ખરું ઊંધિયું તો આ જ છે, આ જ ટેસ્ટ હોવો જોઈએ ઊંધિયાનો, તો ખૂબ જ સરસ બને છે. અને હું હવે આ જ રીતે ઊંધિયું બનાવીશ એવું થઈ ગયું છે. બહુ સરસ ઊંધિયું બનીને તૈયાર થતું હોય છે. તો આ રીતે આપણે નાના નાના રીંગણા લેવાના છે, તેને કાપ મૂકીને આ રીતે સારા એવી માત્રામાં બધો જ મસાલો ભરી દેવાનો છે અને તેને સહેજ દબાવીને ફિટ કરી દેવાનું છે. તો આ રીતે તમે નાની નાની સાઇઝના રીંગણ લઈને કરી શકો છો. નાની સાઇઝના તમારે બટેટા ભરવા હોય તો પણ ચાલે, પણ હું અહીંયા બટેકા ભરતી નથી, મરચાં અને રીંગણ બે જ ભરી રહી છું. મરચાં જો નાના નાના હોય તો કાપ કરવાની જરૂર નથી, આખા આખા જ તમે કાપ કરીને ભરી ભરી શકો છો. અને આ રીતે આપણે એકદમ પેક કરી દઈશું. આ મસાલાનો ટેસ્ટ ખૂબ જ સરસ છે અને આ મસાલો આપણે ઊંધિયામાં પણ આગળ જતાં નાખવાનો છે, તેથી ઊંધિયું આ મસાલાને લીધે પણ ખૂબ જ ટેસ્ટી બનશે. અને આટલો જ મસાલો આપણો રીંગણ ભરતા બચેલો છે. તો આપણે જે મેથીના મુઠિયા તળતી વખતે જે તેલ વધ્યું હતું ને તે તેલનો યુઝ કરી લેવાનો છે ને કુકરમાં તેલ નાખી દીધું છે. ઊંધિયું છે એટલે તેલનું પ્રમાણ તો થોડું વધારે હોવાનું જ, તેલ વગર તો ઊંધિયું સારું ના લાગે. એટલે અહીંયા આપણે અંદાજે પાંચ જેટલા ટેબલ ચાર પાંચ જેટલા ટેબલ સ્પૂન તેલ તો લેવાનું જ છે. અને તેલ લીધા બાદ અહીંયા આપણે તેનો વઘાર વઘાર ખાસ અગત્યનો છે. વરિયાળી, તલ, મરચાં, એલચી, તજ, લવિંગ, મરી બધું જ આપણે વઘારમાં એડ કરી દેવાનું છે. આ બધું જ વઘાર વઘાર સારો થશે ને તો ઊંધિયું ખૂબ જ સરસ બનશે. ત્યારબાદ હવે આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ લેવાની છે. તે સારી રીતે આપણે સાંતળી દેવાની છે અને બધું સરસ સતળાઈ જાય ત્યારબાદ આપણે સુરતી પાપડીના બીજ આવે છે તે મેં લીધા છે. સૌપ્રથમ આપણે જે બિયાવાળી વસ્તુઓ છે એ નાખી દેવાની છે. સુરતી પાપડીના બીજ નાખ્યા બાદ ચણા, ત્યારબાદ આપણે જે દેશી વાલોર પાપડી આવે છે તે, થોડા તુવેરના દાણા અને ત્યારબાદ વટાણાના દાણા એક મુઠ્ઠી જેટલા આપણે નાખી દઈશું. તો આ રીતે આ બધા જ બિયાવાળા શાકભાજી જે છે એને આપણે થોડીવાર એમ સાતળવા દેવાના છે તેલમાં, કેમ કે આને ચડતા થોડી વાર લાગતી હોય છે કૂક થતાં, એટલા માટે આપણે સૌ પહેલાં નાખી તેને થોડી વાર માટે તેલમાં સાંતળી લેવાના છે. તો આ રીતે આપણે તેને તેલમાં સારા એવા સાતળી લઈશું, ત્યારબાદ બાદ જ બીજા વેજીટેબલને એડ કરવાના છે.
હલાવતા રહીશું અને થોડી વાર માટે તેને સાતળવા રહે સાતળતા રહીશું. આપણે ઘણીવાર ઊંધિયું બનાવતા હોઈએ તો કેવું કરતા હોઈએ છીએ કે જે કંદમૂળ હોય છે એને આપણે તળી લેતા હોઈએ છીએ. ના ફ્રેન્ડ્સ, એવું નથી કરવાનું. હું પણ એવું જ કરતી હતી, પણ એવું નથી કરવાનું. કંદમૂળ તળ્યા વગર નાખશો ને બહુ જ ટેસ્ટ આવશે. તો અહીંયા કંદમૂળમાં મેં બટાટું, કેળું, સુરણ, રતાળું, ગાજર, શક્કરિયા એટલું લીધેલું છે અને આ બધું જ મેં એમનામ જ નાખી દીધું છે, તળવાનું નથી. તળવામાં થોડી ઝંઝટ બની જતી હોય છે અને કામ પણ વધી જતું હોય છે. અને આપણે અહીંયા કાચા જ તળ્યા વગર જ નાખી દઈએ છીએ ને તો પણ ટેસ્ટ તો બેસ્ટ જ છે. તો શા માટે વધારાની મહેનત કરીએ અને કંઈક અલગ જ ટેસ્ટ નીખરીને આવતો હોય છે ઊંધિયાનો. તો તમે એકવાર તો આ રીતે મારા બેનની સ્ટાઇલમાં ઊંધિયું બનાવીને ટ્રાય તો કરજો. શરૂ તમને એવું લાગતું હોય કે સારું બનશે તો થોડું બનાવજો અને ટ્રસ્ટ રાખીને બનાવજો જ, ખૂબ જ સરસ બનશે. અહીંયા આપણે થોડો જે મસાલો વધ્યો હતો તે નાખ્યો છે અને જે મસાલો છે એ આવી રીતે હું તમને વચ્ચે વચ્ચે બતાવું છું કે કઈ રીતે નાખતો જાઉં. એક ચમચો મેં નાખ્યો, એક ચમચી કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે અને થોડું ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. હા, મીઠું આપણે બધા અલગ અલગ જગ્યાએ નાખવાનું આવતું હોય છે ઊંધિયામાં, તો થોડું વધારે ના પડી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા હું વઘારમાં મીઠા લીમડાના પાન ભૂલી ગઈ હતી, તો મીઠા લીમડાના પાન પણ નાખી દીધા છે. આજે મારે થોડી ઉતાવળ છે એટલે થોડું ભૂલી જવાય છે, એટલે પાછળથી મીઠા લીમડાના પાન વઘારમાં મેં નાખી દીધા છે. ત્યારબાદ આપણે અહીંયા ટોમેટા, મેં બે ટામેટા જેટલા ટામેટા ક્રશ કરીને લીધા છે. તમે ગ્રેવી કરીને પણ લઈ શકો છો અને હા, જે બધો મસાલો છે ને એ તમે મિક્સરમાં ક્રશ કરીને પણ લઈ શકો છો. મારે ત્યાં લાઇટ નહોતી એટલે મેં હાથથી બધું કર્યું છે. થોડો ગોળ નાખી દેવાનો છે, બહુ નહીં, પણ જો તમને સ્વીટ ભાવતું હોય, સ્વીટમાં ઊંધિયું વધારે પડતું સ્વીટવાળું ઊંધિયું, તો તમે વધારે નાખી શકો છો, પણ માપનું, ઓછું સ્વીટ, બહુ સ્વીટ નહીં એવું ભાવતું હોય તો આ રીતે તમે નાખી શકો છો. ત્યારબાદ આપણે રીંગણ અને મરચાં ભરેલા જે છે એ નાખી દેવાના છે અને બસ તેને આપણે થવા દઈશું. તો આ રીતે આપણે તેલમાં શાકને કકડાવવું ખૂબ જ જરૂર છે. હવે આપણે જે ઊંધિયાનો મસાલો છે, કોઈ પણ ઊંધિયાનો મસાલો આવે છે તે લઈ લેવાનો છે અને તે આપણે નાખી દેવાનો છે અને પછી જે આપણો ઘરનો બનાવેલો મસાલો છે તે નાખી દેવાનો છે. મેં વઘારમાં પણ ઊંધિયાનો મસાલો નાખ્યો હતો, પણ હું બોલવી બોલવું ભૂલી ગઈ છું, માટે વઘાર કરો ત્યારે પણ એક ચમચી જે રેડીમેડ ઊંધિયાનો મસાલો આવે છે તે નાખી દેવાનો છે. તો આ રીતે આપણે ઉપરથી જે મસાલો વધ્યો છે એ બધો જ નાખી દીધો છે અને તેલમાં આ રીતે શાકને થવા દેવું, થવા દેશો તો જ ટેસ્ટ આવશે. તરત જ પાણી નથી નાખવાનું, પાંચ મિનિટ છ મિનિટ સુધી આમનામ થવા દેવાનું છે. અને હવે આપણે અડધા ગ્લાસ જેટલું પાણી નાખવાનું છે. આ રીતે આપણું ઊંધિયું દેખાય એટલું પાણી નાખવાનું છે, વધારે નહીં. ત્રણ જ વિસલ થવા દેવાની છે કુકરમાં અને ત્રણ વિસલ થઈ જાય ત્યારબાદ ખોલીશું તો આ રીતે આપણું શાક રેડી, આપણું ઊંધિયું રેડી થતું હોય છે. જો બહુ એકદમ ગ્રેવી નહીં, એકદમ સૂકું નહીં અને બહુ જ સરસ એવું આપણું ઊંધિયું રેડી થયું છે. અને હજુ આપણે મુઠિયા અંદર એડ કરવાના બાકી છે, એટલે બનાવતી વખતે મુઠિયા એડ નહીં કરવાના. આ રીતે આપણી ત્રણ વિસલ થઈ જાય ત્યારબાદ જ આપણે અંદર મુઠિયા એડ કરવાના છે. જે એટલા તમારે જોઈતા હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો. હવે મુઠિયા એડ કર્યા બાદ આપણે ફરી તેનું ઢાંકણ ઢાંકીને ફરી આપણે તેને એક વિસલ વગાડી દઈશું, એટલે બધું જ મુઠિયામાં એનું ભળી જાય. તો આ રીતે આપણે આપણું ઊંધિયું સુપર ટેસ્ટી રેડી છે અને તેમાં ધાણા નાખીને સર્વ કરજો, બધાને બહુ જ ભાવશે. Thank you for watching, bye bye.